દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સફાઈ કામદારોને પગાર ન મળતા હડતાલનો સહારો લીધો છે. સંજેલીમાં 33 જેટલા સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સંજેલી ગ્રામ પંચાયતમાં સતત સાતમી વાર સફાઈ કામદારો હડતાલ પર. નિયમિત પગાર કરવા તેમજ પગાર વધારવા તાલુકા ટીડીઓ સહિત મામલતદારને રજૂઆત. સંજેલી ગ્રામ પંચાયતનો વહીવટ ખાડે ગયો હોય તેમ ખુલ્લેઆમ જોવાઈ રહ્યું છે. સંજેલી નગરમાં સ્વચ્છતા અભિયાનના ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. આખા સંજેલી નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. સફાઈ કામદારોને રેગ્યુલર પગાર તેમજ પગાર વધારો ન કરતા હડતાલ પર ઉતર્યા. સંજેલી ગ્રામ પંચાયતમાં સફાઈ કામદારો સાથે અન્યાય, અનેકોવાર રજૂઆત તેમજ અનેકોવાર હડતાલ પર ઉતર્યા છે, છતાં નિયમિત પગાર આપવામાં આવતો નથી તેમજ પગાર વધારવામાં આવતો નથી, જેને લઈ સફાઈ કામદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદારને લેખિત જાણ કરીને 33 જેટલા સફાઈ કામદારો હડતાલ પર ઉતરી જતા ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.